What is PAN two point O? તો આ PAN two point O project એ યુનિયન કેબિનેટ દ્વારા એપ્રુવ કરવામાં આવેલ છે, જેમાં હાલની પાન સિસ્ટમમાં સુધારા વધારા એટલે કે અપગ્રેડ્સ કરવામાં આવ્યા છે. અપગ્રેડ્સમાં જોઈએ તો પાન કાર્ડમાં ક્યુઆર કોડનો એક નવા ફીચર રૂપે સમાવેશ કરવામાં આવેલ છે અને પાન ટુ પોઈન્ટ ઓ સાથે મજબૂત ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે સુધારા કરી રહ્યા છે. પરંતુ તમને એમ થતું હશે કે જેમને junu pan card છે તેમાં તો કોઈ ક્યુઆર કોડ નથી, તો તે માન્ય ગણાશે કે નહીં? તો હા, junu pan card તો માન્ય ગણાશે જ. નવા પાન કાર્ડમાં ખાલી નવા ફીચર્સ જ એડ કરવામાં આવ્યા છે અને ક્યુઆર કોડ પાન ડેટાબેઝમાં ઉપલબ્ધ સૌથી અપ ટુ ડેટ માહિતી પ્રદર્શિત કરશે. હવે જેમને junu pan card છે તે લોકો આ નવા ફીચરનો કઈ રીતે ઉપયોગ કરી શકે? શું તેમને નવા pan card માટે અરજી કરવાની રહેશે? તો ના, તમારે નવી અરજી કરવાની જરૂર નથી. junu pan card માન્ય ગણાશે જ. જ્યારે તમે પાન કાર્ડમાં તમારી માહિતી અપડેટ કરાવશો, જેમ કે નામ, ફોટો, એડ્રેસ વગેરે અપડેટ કરાવશો, ત્યારે તમને નવું pan card નવા ફીચર સાથે ઉપલબ્ધ થઈ જશે. તો આ હતી પાન ટુ પોઈન્ટ ઓ વિશેની માહિતી. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.